ચેપ્ટર 6. નામ આપ્યું નિર્મલા. દેવકન્યા જેવી સુંદર ને તેજોમય, કમલ પુષ્પ જેવી કોમળ ને સ્ફટિક જેવી નિર્મલ બાલિકામાં એવું કંઈક હતું કે બધાનું ધ્યાન ખેંચાતું. સાવ નાની હતી તોય ચહેરા ઉપર અદ્ભુત હાસ્ય છવાયેલું જ રહેતું. તેથી તેની હસી કે ખુશીરમાં કહીને બોલાવતા. નમણું મોં, સુંદર આંખો, ઉજળો વાન, ઘાટીલું શરીર, ચહેરા પર છવાયેલી એક અલૌકિક આભા ને હોઠ ઉપર રમતું દિવ્ય સ્મિત જોતા વેત જ અજાણ્યા લોકો પણ બાલિકાને રમાડવા લાગતા. સમીપ આવનારુંને રમાડવાનું અંતર પણ આનંદથી છલકાઈ જતું. આવી પુત્રીનું નામ માતા પિતાએ પાડ્યું નિર્મલ સુંદરી. પણ સહુ તેને લાડમાં નીરી કે નીની કહીને બોલાવતા. નીરી સ્વરને આનંદ આપતી મોટી થવા લાગી. પોતાના બાળપણની એક ઘટના વિશે માં આનંદમયીએ વારાણસીમાં ભક્તોને વાત કરતા કહ્યું હતું, એક દિવસ મારા માને મેં પૂછ્યું, માં, મારા જન્મને 13મે દિવસે નંદન ચક્રવર્તી મને જોવા આવ્યા હતા, તે તમને યાદ છે? આ સાંભળીને મા તો આશ્ચર્યથી પુત્રી સામે જોઈ જ રહ્યા. તેઓ એ વાતને ભૂલી જ ગયા હતા, પણ પુત્રીની વાતે એ ઘટનાની યાદ અપાવી કે ત્યારે નંદન ચક્રવર્તી એમને ત્યાં આવ્યા હતા. પણ આ વાત તો બીજું કંઈ જાણતું જ ન હતું, તો પછી નિર્મલાને કેવી રીતે ખબર પડી? માએ પૂછ્યું ત્યારે કહ્યું, હા માં, ત્યારે હું તેમને જોઈ રહી હતી. આ સાંભળી માનું આશ્ચર્ય ઓર વધી ગયું, કેમ કે 13 દિવસની બાળકીને ક્યાંથી ખબર પડે કે કોણ આવ્યું છે? પણ તેમની પુત્રીની તો વાત જ અનોખી હતી. તેની વિલક્ષણતાઓનો પરિચય માતાને ધીમે ધીમે થવા લાગ્યો હતો. તેથી માને અંતરમાં એવી પ્રતીતિ થવા લાગી કે આ કોઈ સામાન્ય બાલિકા નથી.